અહીંયા આવો, તમને એક ડેમો બતાવું.
આજે ડેમો શું છે આજે?
આવા ફૂલ તમે ક્યાંય જોયેલા નહીં હોય. આ ફક્ત આપણા ખાતર વાપરીને જે આ ફૂલનો જે ગ્રોથ થયો છે એ તમે જોઈ લ્યો.
હમ
તથા આપણી આ બંને પ્રોડક્ટ ફૂલ, ફળ અને શાકભાજીના દરેક બગીચામાં વપરાય છે.
અચ્છા, એટલે બગીચામાં પણ ઉપયોગ થાય ખરા?
હા
બગીચામાં અને પછી આપણે જે ખેતીવાડીઓમાં બધામાં ઉપયોગ થઈ શકે.
હા હાજી.
Thank you જયશનભાઈ. મારે એક સવાલ છે અને મારા મિત્રોનો પણ સવાલ હશે કદાચ આ Video જોયા પછી એ ને મનમાં એવો આભાસ થતો હોય કે ભાઈ તમારી આ પ્રોડક્ટ છે, જે ઘણી બધી પ્રોડક્ટ તો આવી મળે જ છે, તો તમારી પ્રોડક્ટમાં એવી શું એવી ખાસિયત છે કે ભાઈ લોકોને આ પરચેસ કરવું જ જોઈએ?
હમ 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 હમ
મિત્રો જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. આજે ખેડૂત મિત્રો માટે સરસ મજાની પ્રોડક્ટ આપણે લઈને આવ્યા છીએ. હું હું છું અત્યારે Jetpur માં અને ખાસ આજે આ કઈ વસ્તુ છે આ તમને બતાવવાની છે અને આના શું ફાયદા છે બધી આપણે માહિતી આપણા જયશનભાઈ દેશે. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં એકદમ.
તો આજે તમે આજે પ્રોડક્ટ બહાર પાડી છે ખેડૂત મિત્રો માટે, તો આનો શું ઉપયોગ થતો હોય છે અને આ આ કઈ વસ્તુ છે,
આ કૃષિવીર અને આ કૃષિવીર પ્લસ છે. આ વસ્તુ પાકના વિકાસ માટે, મૂળના વિકાસ માટે, ફૂલની સંખ્યા વધારવા માટે અને ઉત્પાદન વધારવા માટે આ બે વસ્તુનો ઉપયોગ થાય છે. જેમાં પાવડર છે એ તમે ખાતર સાથે ભેળવીને આપી શકો, સ્પ્રે કરી શકો અને ડ્રીપમાંય આપી શકો. અને આ જે લિક્વિડ છે એ પણ તમે સ્પ્રે કરી શકો, ડ્રીપમાં આપી શકો અને છૂટા પાણીના પિયતમાં પણ આપી શકો.
તો કઈ કઈ જગ્યાએ આપણી આ વસ્તુ અવેલેબલ ખરા?
તમને આ બે પ્રોડક્ટ ગુજરાતના દરેક ગામડાઓની સહકારી મંડળીમાં મળી જશે, તાલુકા સંઘમાં મળી જશે, જિલ્લા સંઘમાં મળી જશે. અને ત્યાં પણ ના મળે તો અમુક આપણા અગ્રણી એગ્રો છે જે આપણા ભાગીદાર છે ત્યાં પણ તમને આ મળી જશે.
એટલે ગુજરાતમાં હરેક જિલ્લામાં મળી જાય ને સહકારી મંડળીમાં?
હા, દરેક જિલ્લાના દરેક ગામડાઓમાં. હા,
આ પ્રોડક્ટમાં શું એવી ખાસિયત છે કે લોકોને આ વિઝિટ કરવી જ પડે ને લેવું જ પડે?
અમારી આ બે પ્રોડક્ટ પાકમાં વિકાસ માટે ખાસ જરૂરી છે અને આ ઉત્પાદન વધારે છે, મૂળની સંખ્યા વધારે છે અને ફૂલોની સંખ્યા પણ વધારે છે. આ બે પ્રોડક્ટ દરેક પાકમાં ચાલે છે કે હમણાં જે રવિ સિઝન આપણે આવી રહી છે એમાં ચણા છે, ધાણા છે, જીરું છે, ઘઉં છે અને બટાકા છે, બધામાં યુઝ થશે.
બધામાં ઉપયોગ થાય તો નુકસાનકારક નહીં ને?
નહીં, આ સંપૂર્ણ રીતે ખેડૂત માટે અને પર્યાવરણ માટે બંને માટે સુરક્ષિત છે.
તો તો ભાઈ આ એક ખાતર છે, આ પાવડર છે અને આ લિક્વિડ છે.
હા, લિક્વિડ છે. હા
તો તમે ફોન કરીને પણ મંગાવી શકો છો અને કદાચ કોઈને ના ખબર પડે તો માહિતી દ્વારા તમે ફોન નંબર ઉપર ભાઈને ફોન કરી શકો છો અને તમને ક્યાંથી જોઈએ છે ને કઈ વસ્તુ જોઈએ છે બધી મળી જશે.
હા, અને એ ઉપરાંત તમને વધારાનું માર્ગદર્શન પણ આપવામાં આવશે કે કઈ પ્રોડક્ટ લિક્વિડ કે પાવડર તમારે ક્યારે વાપરવું જોઈએ અને કયા કયા પાકમાં વાપરવું જોઈએ.
હમ તો અત્યાર સુધીના કેટલા સેલિંગ થયા છે?
અત્યાર સુધી આપણે પાંચ લાખ જેટલા પેકેટ વેચી નાખ્યા છે ત્રણ વર્ષમાં અને આ બોટલ આપણે દોઢ લાખ જેટલી વેચી નાખેલ છે.
ઓહો, ભાઈ, જેમ કે આ ભાઈએ કીધું કે આગળ રવિ પાક ને એવું બધું ઘણું બધું, આ કે આપણી આ લાઈન નથી અને આપણે તો ભાઈ ખાવાના ને ટ્રાવેલિંગ બ્લોગના એવા બધા Video શૂટ કરતા હોય છે, પણ તમને ખબર હોય કે ખેડૂત મિત્રોને તો ખબર પડી જ જાય કે આ શું વસ્તુ છે અને આના કેટલા ફાયદા છે ને નુકસાનકારક નથી ને?
હા હા હા, પડી જ જાય. નહીં, નુકસાનકારક નથી અને એકવાર જે ખેડૂત વાપરશે એ બીજી વાર ચોક્કસ આ વસ્તુ વાપરશે.
હમ એ તમારા રાજસ્થાનમાં પણ ગયા હતા?
હા, રાજસ્થાન, મધ્યપ્રદેશ આપણે બધે જાય છે, પણ આ જે બે પ્રોડક્ટને પેકિંગ છે આ ફક્ત આપણા ગુજરાત માટે છે.
અચ્છા, તો ગુજરાતના હરેક ખૂણામાં, હરેક જિલ્લામાં તમને આ વસ્તુ મળી જવાની છે. કૃષિવીર અને કૃષિવીર પ્લસ, ખાતરનું પાવડર અને લિક્વિડ બંને મળી જવાનું છે.
લિક્વિડ
બે અલગ અલગ કે બે સેમ જ છે?
આ જે વસ્તુ છે એમાં પાવડર આવે છે અને એને એ વસ્તુનું લિક્વિડ ફોર્મ્યુલેશન કરીને એમાં ચારથી પાંચ ટેકનિકલ વધાર્યા છે અને એ ફક્ત તમારે સ્પ્રેમાં ને ડ્રીપમાં અને છૂટા પાણીમાં ચાલશે.
હમ તો મિત્રો, આને કઈ રીતના વાપરવાનું હોય છે બધી માહિતી આની પાછળ લખેલી હોય છે અને કદાચ તમને ના સમજાય તો ભાઈને ફોન દ્વારા તમે માહિતી આપી શકો છો.
હા,
અને કદાચ આપણા નંબર શું છે આ કદાચ કોઈને ઇન્ક્વાયરી કરવા માટે,
મારો નંબર છે પંચ્યાસી એકસો દસ ચિમોતેર એકસો દસ.
તો આજે જ સંપર્ક કરો અને આજે જ વિઝિટ કરજો. કદાચ ના મળે તો તમારા આજુબાજુના ગામડામાં સહકારી મંડળીમાં, જેમ કે ભાઈ આગળ વાત કરી, ત્યાં તમને મળી જશે અને કદાચ અહીંયાથી ના મળે તો ફોન દ્વારા તમે ભાઈ સાથે સંપર્ક કરી શકો છો. જયશનભાઈ, મારે એક સવાલ છે અને મારા મિત્રોનો પણ સવાલ હશે કદાચ આ Video જોયા પછી એ ને મનમાં એવો આભાસ થતો હોય કે ભાઈ તમારી આ પ્રોડક્ટ છે, જે ઘણી બધી પ્રોડક્ટ તો આવી મળે જ છે, તો તમારી પ્રોડક્ટમાં એવી શું એવી ખાસિયત છે કે ભાઈ લોકોને આ પરચેસ કરવું જ જોઈએ?
હમ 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 તો સૌથી પહેલાં આપણી આ પ્રોડક્ટમાં પૂરેપૂરી સ્ટાન્ડર્ડતા હોય છે, સો ટકા રિઝલ્ટ હોય છે તથા ત્રણથી ચાર વર્ષથી આ આપણી સાથે જે ખેડૂત પહેલા વર્ષે જોડાયેલો છે એ હજુ આપણું વાપરે છે, એનાથી અમને પૂરેપૂરો સંતોષ છે અને એ જ અમારું રિઝલ્ટ દર્શાવે છે.
હમ એટલે તમને આમ ગેરંટી તમે છાતી ઠોકીને કહી શકો ખરા?
હા, સો ટકા ગેરંટી કે આમાં તમારે અન્ય પ્રોડક્ટ લઈને એની બાજુમાં પણ છંટકાવ કરવાનું વાપરવાની છૂટ છે, એમાંય તમને સો ટકા રિઝલ્ટ મળશે. અથવા એવું હોય તો તમારા ખેતરમાં તમે થોડોક ભાગ બાકી રાખી દો કે જ્યાં વસ્તુ ન વાપરો તોય તમને હાથી ઘોડાનો ફેર દેખાઈ જશે.
બરાબર. મિત્રો, જયશનભાઈએ કહી દીધું છે ને પૂરેપૂરી ગેરંટી સાથે, તો ભાઈ આ વસ્તુ એકવાર તો તમારે ઉપયોગ કરવા જેવી ખરા. એટલે એક વસ્તુ જે ખેડૂત મિત્રો છે એ તો બધાને ખ્યાલ જ હશે કે એકવાર તો ભાઈ વિશ્વાસ કરવો જરૂરી છે.
હા.
તો એકવાર વિશ્વાસ કરીને મંગાવો, કદાચ તમે મંગાવ્યું હોય છે તો વળી પાછું મંગાવો, તમારા મિત્રોને પણ કહેતા રહેજો, ખેડૂત મિત્રો જેટલા છે એટલા. તો આજનો Video અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા Video સાથે, નવી મોજ સાથે. આજનો Video તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ બને એટલો Video ખેડૂત મિત્રો સુધી પહોંચાડો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.